યસ મિત્રો, તો દિલ્હીના કુતુબ મિનારની અંદર આવ્યા છીએ અને દિલ્હીની અંદર આવીને અવાજે બેસી ગયો છે. અને સૌથી પહેલા તો તમને આ કુતુબ મિનાર દેખાડું એ જોઈ લ્યો, એકદમ ભવ્યથી ભવ્ય વિશાળ, અને સામે પ્લેન પણ જાય છે અને નીચે કુતુબ મિનાર છે. અને અહીંયા બહુ બધા ટુરિસ્ટ અત્યારે ફરવા માટે આવ્યા છે અને બહુ વિશાળ ઐતિહાસિક જગ્યા છે અને આ ઐતિહાસિક જગ્યા સાથે ઘણું બધું સંકળાયેલું છે અને ઘણું બધું લખેલું છે હિન્દીની અંદર. ભણોભાઈ, શું લાગ્યું?
બહુ મસ્ત છે.
હા.
ઐતિહાસિક જગા છે.
હા.
એટલે આ અહીંયા આવું એટલે આ જોવા મળે તમને કે ભાઈ મોગલ સલ્તનતનું શું હતું બધું.
હા, બરોબર.
તમને જોવા મળે.
આ કોણે બનાવેલું, કોણે છે આ આખે આખું?
કુતુબુદ્દીન ઐબકે.
કુતુબુદ્દીન ઐબક. ઓહો, હવે નામે
લગભગ 1200ની સદીમાં.
ઓહો, 1200ની સદી એટલે સમજો ને કે આ 700-800 વર્ષ ઉપર થઈ ગયું છે આ કુતુબ મિનાર ઊભો છે ને જે આ, અને આ એકદમ વિશાળ બનાવ્યું છે. આમ સમજો ને કે આ મિનિમમ 20 થી 22 25 માળ જેટલો ઊંચો હોય છે આ કુતુબ મિનાર અને ધબધબાટી બોલાવે છે.
બહાટી અહીંયા જે મજા આવે છે અને અહીંયા જે વાતાવરણ છે, જોવા જેવું ઘણું બધું, અંદર ગાર્ડન આખું બનાવ્યું છે અને અંદર તો શું શું છે હજી ખબર નથી, અમે ગયા નથી ક્યારેય, પણ હવે આજે જઈને જોશું અને તમને પણ બતાડશું કે અમે આ ક્યાં આવ્યા છીએ અને કઈ જગ્યાએ આવ્યા છે. અને ડિટેલ તો બહુ મને નથી.
યસ, ડિટેલ હવે બધી પ્રણવભાઈ કહેશે હવે તમને.
ડિટેલમાં તો એવું છે ને કે ભાઈ આ લાઈમના સેન્ડસ્ટોનથી બનાવવામાં આવ્યું છે.
હા હા
અને લાસ્ટ હિન્દુ કિંગડમ હતો જે દિલ્હીનો, એને ડિફીટ કરી, એને હરાવી અને કુતુબુદ્દીન ઐબક ગાદી પર આવી ગયો.
હા, હા.
અને એને પોતાના એકચ્યુઅલી છે
એટલે આની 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 ઉપર બેસતા હશે કે શું?
મિનારો છે, એટલે આમાંથી આઝાન દેવામાં આવતી.
હા, બરોબર.
આમાંથી આઝાન દેવામાં આવતી.
હા, બરોબર, સમજી ગયો, સમજી ગયો. પછી હવે આ
એમાં ઓલા છે જો પાંચ એના.
હા, ટોટલ 5 સ્તંભ છે એમ, 1 2 3 4 ને 5, આમ 5 અલગ અલગ ગેપમાં બનાવેલા છે. એક્ઝેક્ટ એની સામે કંઈક હવે ગેટ જેવું છે, હવે શું હોય ખબર નથી, આખું અલગ અલગ છે. તમને ઐતિહાસિક બધું ઘણું બધું અહીંયા દિલ્હીની અંદર કુતુબ મિનારની અંદર જોવા મળે. અહીંયા પછી આવી રીતનું બધી વ્યવસ્થાઓ છે, ઘણી બધી મોટી વ્યવસ્થાઓ છે. અને કુતુબ મિનાર આવીને હવે મજા આવી ગઈ છે મિત્રો. એટલે દિલ્હીની અંદર આવો તો કુતુબ મિનાર ન ફરો તો એનાથી મોટું હવે દુઃખ શું હોય? એટલે દિલ્હીની અંદર આવ્યા, કુતુબ મિનાર ફરીએ છીએ, ધબધબાટી બોલાવીએ છીએ.
અને આધ્યાને જો એના ફ્રેન્ડ મળી ગયા છે, તે ફ્રેન્ડ સાથે રમે છે.
હે આધ્યા, હે આધ્યા, શું કરે?
મજા જ આવે.
ક્યાં ગઈ? હા, દીદી છે, દીદી છે. તો કુતુબ મિનારના પાછલા ભાગમાં આવ્યા અને પાછલા ભાગમાં આવીને હવે અહીંયા બેઠા છીએ અને આરામ કરીએ છીએ. અને ઘણા બધા અત્યારે ફોરેનર ને બધા ટુરિસ્ટ લોકો આવે છે. અને એક્ઝેક્ટ આ કુતુબ મિનારની ઊંચાઈ આમ લાંબી કરીને આમ જોઈએ ને તો આપણું મગજ ગાંડું થઈ જાય. શું કેવું તારું?
ગાંડું મગજ થઈ ગયું, પણ હું તમને શું કહું છું કે મારે છે ને આનું જે ઓલું તમને રેલિંગ દેખાય છે સૌથી ટોચ પર, ત્યાં ચડીને જવું છે.
હા. હા.
એટલે અહીંયા જો ક્યાંક એ લોકો સીડી તો મૂકી જશે, રેલિંગ કરી છે એટલે.
તું ગાંડી થઈ ગઈ હું.
સીડી ચડીને ઉપર જાઓ અને અહીંયા જો એરપોર્ટ બી છે, એટલે એરપોર્ટ થી ફ્લાઇટ બી લેન્ડિંગ થાય ને ઉપર જઈને મને આમ
યસ યસ યસ, હા બરોબર. જો સામે અત્યારે છે ને જો એરોપ્લેન આવી રહ્યું છે, એટલે પ્રાચીની ઈચ્છા એવી છે કે આ કુતુબ મિનારની ઉપર જાય અને કુતુબ મિનારની ઉપરથી એને ફ્લાઇટ જોવી છે.
આટલું નીચે કાં?
હવે ભટકાઈ નહીં જાય ને આમાં?
ભટકાઈ ભટકાઈ નહીં.
હમણાં જો કેમ આવે.
ભટકાઈ નહીં. તમે મિત્રો જોઈ લ્યો, જો આ નજારો ખાલી એને જોવા જેવો છે. એક્ઝેક્ટ કુતુબ મિનાર ને એની બાજુમાંથી ફ્લાઇટ જાય છે, એટલે એરોપ્લેન જાય છે. મતલબ આ નજારો જોવા માટે માણસો એને પૈસા દઈ દે. શું કેવું?
એની માટે તો ફોરેનરો આવ્યા છે. કેટલા ફોરેનરો છે, જોવો તો ખરી, કેટલું મોટું છે અહીંયા.
યસ, કુતુબ મિનારનું જે આ બધું આખો ગ્રાઉન્ડ એરિયા છે એ બહુ મોટો છે અને
આમાં શું છે, આમાં કોઈ એટલે એક ભારતીય તરીકે હું મારી વાત કરું તો આમાં એક ભારતીય તરીકે આમાં કોઈ આપણે ગૌરવ લેવા જેવી વસ્તુ નથી.
યસ, 100%.
શું, મોગલ સલ્તનત જ્યારે શરૂઆત થઈ ને, આ ત્યારનું આ સાચું એટલા માટે કદાચ રાખ્યું હશે કે આપણને દેખાડવા માટે કે જુઓ ભાઈ, મોગલ સલ્તનતે કેવું સત્યાનાશ કર્યું હતું તમે.
હા, 100%, 100%. અને આનું શું છે કે આવડો આ જે લોખંડનો સ્તંભ છે એનું શું છે?
એ એકચ્યુઅલી છે ને રોટ આયરન, એક એવી મટીરિયલ આવે લોખંડનું કે એને કાટ લાગતો નથી.
બરોબર, એટલે આ ઘણા વર્ષોથી છે ને, કંઈક 1000 વર્ષો સમથિંગ જેવું થઈ ગયું છે, 900 1000 વર્ષો સમથિંગ થઈ ગયું છે આ સ્તંભને, કે જે લોખંડનો બનેલો છે ને એને ક્યારેય કાટ લાગતો જ નથી. તો આવો હતો દિલ્હીનો કુતુબ મિનારો. જો તમને મજા આવી ગઈ વિડીયો જોવાની હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરી દેજો.